નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ઉત્તરાયણ પર્વની ઉજવણી દિવાળીની જેમ કરવામાં આવી હતી. શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના સેવાભાવી સ્વયંસેવકો દ્વારા ઉત્તરાયણ મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે તેમજ બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં પ્રભુ- પ્રભુ શ્રી રામનો અ, વિધિ વિધાનથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યો છે, ત્યારે ભારત દેશમાં અનેરા આનંદ સાથે દિવાળી પર્વની જેમ અ, ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. દરેક પશુ પક્ષી તેમજ પ્રાણીના જીવમાં અ, પ્રભુ શ્રી રામ અવસ્થા હોય છે, તેવા નેક આદર્શને ધ્યાનમાં રાખીને નિસ્વાર્થ સેવાના સંકલ્પને લઈને જેમ દાન પુણ્ય જ્યાં જરૂરી છે તેવા ચાપડ ગામમાં આવેલા સરકારી પશુ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવતા મૂંગા, અબોલ અને દ્રષ્ટિહીન ઇજાગ્રસ્ત નિરાધાર કૂતરા, બિલાડી તેમજ પશુ પક્ષીઓ માટે દૂધ, ભાત, અનાજ તથા બિસ્કિટ વગેરે દાન પુણ્યની સેવા કરવામાં આવે છે. સાથે સાથે ગૌ માતાઓને ઘૂઘરીની પ્રસાદી બનાવીને સેવા આપવામાં આવી.
જય માતાજી, જય સિયારામ, જય શ્રી મહાકાલ. શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા મકર સંક્રાંતિ ઉત્તરાયણ દિન નિમિત્તે તેમજ બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં શ્રી રામજી વિધિ વિધાનથી જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે ભારત દેશમાં ઠેર ઠેર દિવાળીના પર્વની જેમ ઉત્સવ ઉજવણી થઈ રહી છે. દરેક પશુ, પક્ષી તેમજ પ્રાણીના જીવમાં શ્રી રામ વસેલા છે તેવી નેક આદર્શને ધ્યાને રાખીને નિસ્વાર્થ સેવાના સંકલ્પને લઈને જે જગ્યાએ દાન પુણ્યની સેવા થઈ શકે તેવા ચાપડ પશુ સરકારી હોસ્પિટલમાં સારવાર લેતા દ્રષ્ટિહીન, ઈજાગ્રસ્ત અને અબોલ પ્રાણીઓને સંસ્થા તરફથી દૂધ, ભાત, અનાજ, બિસ્કિટ વગેરેની દાન પુણ્યની સેવા કરવામાં આવી. આજ આજ રોજ સંસ્થા તરફથી જે સેવા કરવામાં આવી છે તે અમે સર્વ ભાઈઓ શ્રી રામજીના ચરણોમાં અર્પણ કરે છે. જય સિયારામ.
હું મિલિંદ માલવડે આ સે- આ સંસ્થાનો સંચાલક છું. છેલ્લા પાંચ વર્ષથી શ્રી મહાકાલ સેવા સે- સેના સેવા ટ્રસ્ટવાળા અહીંયા આવીને અમારા જે ડોગ્સ છે, કૂતરા છે, બિલાડી છે, એમને જમવાનું આપે છે. એ એ પ્રત્યે અમે ખૂબ ખૂબ આભારી છે.